નમસ્તે ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ. આજે ગોલ્ડકિંગ કંપનીમાંથી હું હિતેન્દ્ર બાણગરિયા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. કંપની તરફથી એમડી સાહેબ ખુદ આપણી આ મેગા મિટિંગમાં પ્રસ્થાન કરેલ છે અને આ સાથે હું મારા વેપારી ભાઈ અ, કામધેનુ એગ્રો કેમિકલ ચોટીલાને વિનંતી કરીશ કે લાલુભાઈને વિનંતી કરીશ કે એ બે શબ્દ આવા શુભ પ્રસંગે બોલે.
હા, અત્યારે આજ આજે મિટિંગમાં દુધીલી ગામે અ, જોધાભાઈ આપાભાઈ પરમારની વાડીએ આ સૌ આજે મેગા મિટિંગનું આયોજન કરેલ છે. એમાં દરેક ખેડૂતને હું સ- બધાને આવકારું છું કંપની વતી. અને આ દુશાલા કપાસની વેરાયટી છે, બહુ સારી વેરાયટી છે. અ, સુસ્ય જીવાત પણ ઓછું આવે છે, ઝીંડવાની સાઈઝ મોટી છે, તળમાં સારું છે અને ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન આવે છે. આ વેરાયટી હું બધા ખેડૂતોને વિનંતી કરું છું કે એક એક પેકેટ વાવજો. જય હિન્દ, જય ભારત.
અને ફાર્મરનો અભિપ્રાય લેશું. તમને ફાર્મર કેવું લાગ્યું આ ફિલ્ડ?
આ બિયારણ સારું લાગ્યું મને.
સારું લાગ્યું.
હા, એટલે ગઈ સાલ મેં એક પેકેટ વાવ્યું હતું.
એક પેકેટ વાવ્યું તો? હા, પંદર પેકેટ વાયા.
હા, ઓન પંદર પેકેટ પર વાવ્યા.
હા
વાહ ભાઈ વાહ,
હા, એટલે
હા હા. તો કેટલી દ- દવાના સ્પ્રે કેટલી વાર માર્યા તમે?
દવામાં સાહેબ મેં ત્રણ છંટકાવ કર્યા છે અને ઝીંડવાની સાઈડ હારી છે.
તો જે- જીંડવાની બોલ સાઈઝ કેવી લાગે છે?
બિયારણમાં પાણી આપ્યું જ નથી, વાયરામાં પાણી આપ્યું જ નથી વાયરામાં.
પાણી આપ્યું નથી વાડીએ? હા, તો તમારી દ્રષ્ટિએ અ, સારું છે?
હા, બિયારણ બહુ સારું.
બીજા ખેડૂતોને ભલામણ કરશો તમે?
હા હા, કે હા, આવજો એમ.
વાવજો એમ ને?
હા
તમે આ અત્યારે આ જે ફિલ્ડ તમારા ઊભું છે એનાથી તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ આપણને.
તો આમના બહુ- ખૂબ ખૂબ અભિપ્રાય ત- તમે આપ્યો એ બદલ કંપની વતીથી આપનો આભાર. અને આવનાર દરેક ખેડૂત.
અને સાહેબ, બીજા નંબરમાં આમાં પણ શિયાળો મોલે થાય, આ પછી પણ વહેલા નીકળી હોત જશે
વાહ ભાઈ વાહ, સરસ.
ઓકે ઓકે ઓકે, ચલો ચલો,
બહુ
પાણી હોય તો.
thank you, thank you.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
હાલો આપણે.